અંકલેશ્વરની રાજપીપળા ચોકડી રોડ ઉપર આવેલ રામવાટિકા સોસાયટીમાં તસ્કરો એક બંધ મકાનને નિશાન બનાવી 3,16,000ની માલમત્તા ચોરી કરી ફરાર થઈ જતા બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. રામવાટિકા સોસાયટીમાં રહેતા પવનસિંહ રાજપૂત કમ્પ્યુટર ક્લાસ ચલાવે છે. તે ગત તારીખ 28મી ડિસેમ્બરના રોજ બપોર બાદ મકાન બંધ કરી પત્ની અને બાળકો સાથે સુરતના અમરોલી ખાતે રહેતા માતા પિતાના ઘરે ગયા હતા. તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરો તિજોરી તોડી તેમાંથી સોનાના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે દૂધ આપવા આવતા દૂધવાળાએ મકાનનું તાળું તૂટેલી હાલતમાં જોતા મકાન માલિકને જાણ કરી હતી. મકાન માલિકે સુરતથી ઘરે આવીને તપાસ કરતા મકાનમાંથી સોના ચાંદીના દાગીના તથા 75,000 રોકડ મળી કુલ 3,16,000ની ચોરી થઈ હોવાની વિગતો સામે આવી હતી. બનાવની જાણ થતાં બી ડિવિઝન પોલીસની ટીમે સ્થળ પર દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરમાં રોજના સરેરાશ ચોરીના બે બનાવ બની રહ્યા છે.
नाम पवन कुमार सिंह है और मैं अंकलेश्वर राम वाटिका सोसाइटी में रहता हूँ और मेरे घर शनिवार को रात में चोरी हुआ है। हम लोग सूरत गए हुए थे, जिसमें 35 ग्राम सोना और 75,000 रुपये कैश की चोरी हुई है।
पुलिस फरियाद किए हो आप?
हाँ, हमने एफआईआर कल करवा दिया है। शाम के टाइम में एफआईआर हो चुका है। पुलिस अपना जांच पड़ताल कर रही है।